કેમ છો ફેમિલી, બધા મજામાં જ છો? તો આજે છે દિવાળી અને આપણે દિવાળી ઉજવવાની છે. અમારા ગામમાં કેમ રીતે દિવાળી કરે છે એ તમને પણ દેખાડશું અને બ્લોગમાં બન્યા રહેજો. તો તમને સીધા રાતે મળીએ. કાંઈ શોર્ટ પડે, કાંઈ શોર્ટ પડે, કાંઈ શોર્ટ.
ક્યાં વાઈટ ભરી ગયો?
વાઈટ ગોતે, વાઈટ ગોતે, વાઈટ.
પણ પેલા મને ખબર પડે આની વાઈટ. પેલા ગોતો
જો બાધે અશ્વિન આ બાધે, આની વાઈટ ગોતે,
બે બાધે વાઈટ ગોતે.
જો બાધે ભાંગી નાખો એને કહેતા હે. એલા તો જગ્યા કેમ નહીં? એટલે હાથમાં ન ફૂટે.
તારું મોઢું આખું રે.
એ હેરખી તો રાખ.
આ લાવ્યો કોણ? ઈ પેલા મને
આવી ગયો.
એટલે નીચે નથી, નીચે ઓલું નથી ને પથ્થર. હાલ
રાહુલ પૂછીને ન લવાય. રાહુલ છે કે એ વાઈટ ગોતી જો તો.
ના જી ફોડે અહીંયા,
એ એ મારી આ થોડી વાઈટ આવે ગાંડી તો.
ના જી આટું બાધે. વાઈટ.
આ શું કરે? આ જો આના તીન આગળ આયા ને શર્ટે હું બદલાવી નહીં આવ્યો.
વાસણ નહીં નથી.
ના, શર્ટે બદલાવી નથી આવ્યો શર્ટ.
હા બધા, હા પણ હવે ફોડવા જ મીણા પણ હાવ.
આ જો ઓલું ઝબલું ભીરું આપ. એ ભાઈ અગરબત્તી લઈ લે ભાઈ. કોણ છે આ? પોતે આ લેતું. કોઈ લઈ લે, કોઈ લઈ લીધું.
કાંઈ શોટ હાથમાં પડે ભૂરો.
હા, અહીંયા જ ફોડશે બધા, કોઈ નહીં લઈ જાય.
હજી નથી જાગ્યો એ.
ખેવતો નહીં, ખાલી એને જગવી જ નાખવાનું છે. અમારે ક્યારે ઓલી છે આ. બાકી જોતું કોઈ
હા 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 કરણી હાથમાં પડે, હક્કોય હાથમાં પડે, હક્કોય હાથમાં પડે.
તો કઈ તારે એ આનું આ બોમ્બ કોને નાખી દીધું?
એ બાપા, કોઈ હાથમાં ફોડતા નહીં, આમ જો હાથ.
કાળો પડી જો એટલે
અડી ગયેલો નથી ને?
અડી ગયો ભાઈ. આ શું છે? અડી તો ગયો એટલે આમ જોતો ખરા. રાસડા કાઢ નાખ.
હકા તારા હકા તારો
આમ લહરી ગયો ને એટલે બંદરું બધું હાથમાં આવ્યું.
એટલે ફોડે રાખો તો કઈ હરખો આવે વિડિયો.
જતો
હું નથી જાગો, તમારી પડખે કાંઈ છે નહીં. જાગવો. હા હા ફૂલ મોજ હો પણ લેની પહેલા તારે જોવાનું હોય બીજા કોઈનું.
એ ત્રણે ત્રણ ત્રણે ત્રણ.
હા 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 બહુ જ હવે.
હા, કેમ પણ
હા ભૂરો હો પણ
એ લાઈનમાં એક હારે બધા કરી નાખો ને.
એટલે અહીંયા છે પડખે. હા હા ફૂલ મોજ હો પણ.
જગી ગયો કે તો વાંધો નહીં.
આ બ- એ લાઈન કરો, લાઈન.
આમ આડો પકડવાનો, આડો. એ હેઠે પડી જાય હો આડામાં. એક આદો, એક આદો આડો.
એ એ ઉપર એ
બધા હાથમાં ફોડાય જો, ભૂરાને તો કાળું પડી ગયું.
આવો.
આ બધા લાઈનમાં ગોઠવે, લાઈનમાં ફૂલ વાંકા જીકી.
એ ટીપણામાં કોઈ ફોડતું તો ના આવી જતો.
એ હાલે જગવી નાખ, વિયાન બાકસ થી જગવી નાખ.
તે ફૂટી જાય હે.
અડી ગયો કે હાવ?
આ
અહીંયા જો.
ઉભા રહ્યો.
હા, જગવી નાખ.
આપણે આ બધા આગળ ના, એ ભાઈ, એ ઉભા રહો ને ઘડીક, ઉભા રહો, ઉભા રહો.
હાલો હાલો
ઉભા રહો, ઉભા રહો પેલા. એ ઉભા રહો ઘડી, ઘડી ઉભા રહો.
હા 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 હા, ઓહો
આ નથી ગયો હજી, આ નથી ગયો, આ નથી ગયો, આ નથી ગયો હજી, આ નથી ગયો, આ નથી ગયો,
હો,
આ નથી ગયો, જો આ નથી ગયો.
આઠ શોટ છે. હા
પાંચ.
આ તો મને એમ કે અડધી રાતે પૂરા થાય.
કોણ કહેતું હતું? આમ તો ભરત
હા હા,
લેતો છે એક લેતો.
ઓહો, ફૂલ બાકાજી કે બામ પાછો વ્યો આવે તમને.
ચાલુ છે, ચાલુ.
આય.
ભેગી દે
એ ભાઈ બહુ અહીંયા વિડીયો શૂટિંગ.
એ વાહ.
ભૂલી જાય ને કોઈ ભૂલા.
લાબુ નથી, લાબુ નથી, લાબુ નથી.
મીઠામાં બોલે ને પણ એટલા છે મરચી બહુ.
મરચી. ઉપર લાવું છે.
મરચી બોમ.
ના
હે
મીઠું પછી ઓલું
પેલા મીઠા
ઓલો આમ જો. એ એ ના ઓલું ચાલો.
મમ્મા
બોલે.
ફૂટી ગયો.
તું કોણ તું?
બે આ ગાડું ખવડાવ.
હા ને આ અહીંયા કીધું તું.
હા હા, આને ઘર ધણી કીધું.
કરતું
કાંઈ પેડી અમે ફોડી જો અમે પેડી.
જો આયા થોડો આમ જો ભાવ આમ જો રોકેટ છે.
હા તો ઓહો. મયુર મયુર કરતો હોય.
એટલે હાઈટ ઘડીકમાં પૂરા કરી નાખ્યા.
મયુર પાસે રોક.
એટલે એટલે
મયુર પાસે લા.
એ જા મરચી બોમ આયા નો
એ જા જો.
એ મિર્ચી દે.
લા એ જા.
ઈ તો ફૂટશે.
આડો રહ્યો છે.
એ જા આયા નો હોય એ આને તો
એ એ એ એ એ તમે બે શું કરો? હા ભાઈ.
આ તો ઉડે
હા, એ ફૂટવો જ હવે.
એ વાલી તું તો તમે ફોડતા હતા.
એટલે આમાં નાખો તો ખરા, મારે બાકી છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મેં ઓલો તો
ફોડ
કોકને એમ લાગે કેટલો ફીટો પાછો.
એટલે ભાઈ તું એ ઈ રવા
બસ એમથી ગઈ નાખ.
એની જેમ થઈ જાય એટલે હાથમાં નહીં ફોડવાનો.
ચાલો મચ્છી માં ને એક આવી.
રોકેટ કાઢે એટલું વસ્તુ અહીંયા જરૂર આ હાથમાં છે, રોકેટ કાઢે. એટલું વસ્તુ લીધું. હાલો હવે મેં તો લીધા બે હાથમાં.
એ લેની એને કે નહીં લાવો.
દહીં ને એવું હોય ને
દહીં કા લેવા દો?
આ લેની ભાઈ ચલો.
બરફ દહીં.
હા થાય થાય થાય. શું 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 આ બે મોટા પણ થાતું નથી કાંઈ. એ લે લે લે, એ માથે એ માથે માથે માથે.
એટલે ઈ ઓલું છે આમ આમ કરવાનું.
આ બે ઈંટની વસાળ મૂકી લે. અલા એ અલા આ બધા હવે આમે આખો પેકેટ પૂરું કર્યું.
આ બધા
તે આને આ ઈ જ કર્યું તું અત્યાર સુધી.
એના સારા ન કરાય મોટા.
હા
એ રોકેટ કેતો ખરો પણ અહીંયા કાંઈક આડી.
એ આ તો હેરકા હજો કાળું ધોળું આજ કરવાનો છે એને.
એલા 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 ભાઈ જો હાથમાં ફોડવા તેને કહેતા હતા. એલા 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 ઘા કરે હો, પણ બધા ફટાકડા ઘા કરે. નાગીન પણ એ મોજમાં આવી ગયો.
હા
આ ટીમ ઘા કરવા વાળી છે. એ આ ટીમ ઘા કરવા વાળી છે. નાજી એ પાણીમાં ઉઠશે, પાણી ઉડ્યું હે.
આ ટીમ પડી જાય ખોટી લેવા દે એને. એવા કયું અમે ફોડી છે હું કેમ હતો? હારો હારો છે પણ ઘા કરમાં એમ
કાંઈ કરવાનું રેવા જો.
નહીં ટીમ પડી જાય બીજાડી પછી ઈ માથે નાખશે તો ફોડ અહીંયા ફોડ ફોડ.
પછી આગળ સલું થાય.
ખાલી જો હુતળી બમ ઘા કરે આગળ તો.
એ ગાડે આવે ગાડે ઉપર.
ઠક ઠક ખિસ્સામાં નાખી ભાઈ ઓલા.
લ્યો બસ.
આય ના આપણા કાન ગજવ છે.
આ દિવાળી છે અને અમારે શેરીમાં તો આમ જ દિવાળી થાય. તમારે કેમ થાય કોમેન્ટ કરી દેજો. પહેલો તો
હા ભાઈ.
અહીંયા લોટથી કરે છે, તમે જોઈ લો. જુઓ ખાલી
સાઈડમાં જ નહીં બોલ, ડાયરેક્ટ બધું જશે ભાઈ. વાઈટ ઉપર નો નખામ તો
ઓય વેલા વિશાલ ફોન કરો, બોટલ લેતા અહીંયા પડ્યું હતું.
કેમ કરે, ખાલી જોવો તમે. આમ તમે કરતા હોય તો ઠીક છે, એમ પણ આગળ જો તો માગું. ભાઈ લાઈટ બંધ કરી દો. જુઓ કેમ પણ આમ મરચી બમથી બીવરાવે. તમારે આવી દિવાળી થાય તો કોમેન્ટ કરી દેજો, નહીં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આનો ફટાકડો હું એક લઈ લઉં. લોટ ઉડી ઉડીને હાવ મોઢું ભરી દીધું. આ વીજ્યો વીજ્યો તો આ બુરખો જો કાંઈ શોટ કાંઈ શોટ ના ઘા આના હાથમાં પડવા ગયો.
આ વિશાલભાઈ યો
હા જો ગદુભાઈ
એ ગદુ નથી, જિગ્નેશ.
તો જિજ્ઞેશ કવિરાજ. ફાઇનલી મારા બ્લોગ અહીંયા ખતમ થાય છે. તમારે દિવાળી કેવી થઈ કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને કાલે બ્લોગ જોવા મળશે પાછો.